ડભોઈ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના વરદહસ્તે સરકારશ્રી દ્વારા એંસી રૂપિયા લાખના ખર્ચ કરી ખરીદેલ મિની ફાયર ફાઇટર તથા આકસ્મિક સમયે જરૂરી ટૂલકીટ, જરૂરી સાધનો, ઓજારોનું લોકાર્પણ આજે તા. અઠ્ઠાવીસ જૂન ચોવીસને શુક્રવારના રોજ બપોરે સાડા બાર વાગ્યા કલાકે ડભોઈ ફાયર સ્ટેશન, સરિતા ફાટક પાસે રાખવામાં આવ્યું હતું. આ મિની ફાયર ફાઇટરના લોકાર્પણ બાદ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે ડભોઈ નગરની નાની ગલીઓમાં કોઈ કારણોના લીધે આગ લાગે કે અકસ્માત થાય ત્યાં મોટું વાહન ન જઈ શકે, તે માટે મિની ફાયર ફાઇટર અને આ સાધનો ખૂબ ઉપયોગી થઈ શકશે. આ પ્રસંગે ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, ડભોઈ શહેર પ્રમુખ સંદીપ શાહ, નગરપાલિકા પ્રમુખ શ્રી બિરેન શાહ, ડભોઈ નગરપાલિકા ચેરમેન તેજલબેન સોની તેમજ નગરપાલિકા manager Mahesh Parmar, in charge station fire officer Shri Abhishek Sawant તેમજ નગરપાલિકાના સદસ્યો તથા કર્મચારીઓ તથા નગરના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Fazal Razak Khatri, GPK news.
જે રીતે અત્યારે બનાવો બની રહ્યા છે, એક્સિડન્ટો વધી રહ્યા છે, રાજકોટની ઘટના આપણે જાણીએ છીએ, હરણી બોટકાંડ જાણીએ છીએ, સુરતમાં પણ ક્લાસીસમાં જે રીતે આગને લીધે છોકરાઓએ કૂદવું પડ્યું હતું. અહીંયા આગળ નર્મદા નદીમાં વારંવાર ડૂબવાના બનાવો બને છે. એસઓયુને લીધે આ રસ્તામાં ટ્રાફિકની સમસ્યાઓ.